નમસ્કાર, Abhivyakti Gujarat News માં આપનું સ્વાગત છે અને હું છું જૈની. વાત કરીએ તો એસટી નિગમ અંગેના જે અહેવાલો આવી રહ્યા છે તે જોતા પ્રમાણિક કર્મચારીઓ અને અધિકારીઓમાં જાગૃત આવેલ છે અને અમોને પુરાવા સાથેની માહિતીઓ તેઓ મોકલી રહ્યા છે, જે જાહેર જનતાના હિતમાં અમે આપની સમક્ષ મૂકી રહ્યા છે. જુઓ એક અહેવાલ, કરોડો રૂપિયાની રકમો અદાલતી આદેશ અન્વયે ચૂકવનાર એસટી નિગમમાં કાયદા અધિકારી તરીકે યોગ્યતા ધરાવતા અધિકારી મુકતા કે સરકારમાંથી મેળવતા નહીં હોય તથા નિયુક્ત કરેલ સંદીપ સુથાર વર્ગ બે જુનિયર કક્ષાના ડેપો મેનેજર હોય, પરંતુ કોઈ પણ ગંભીર કારણો ચાર કક્ષાની ઉપરની કક્ષાનો ચાર્જ તેઓને મળ્યો છે અને બીજા સિનિયર અધિકારીઓને અન્યાય થયો છે. આ નિયુક્તિ અંગે ઘણી મોટી અનિયમિતતાઓ થયેલ હોવાની Gujarat તકેદારી આયોગમાં રજૂઆત થઈ છે. ઔપચારિક મુલાકાત દરમિયાન એક અધિકારી દ્વારા એસટી તંત્ર દ્વારા એમએસસીટીના કેસો અંગે સ્પેશિયલ ઓડિટ કરવા અંગેની રજૂઆત પ્રધાન મહાલેખક શ્રી તારીખ બે છ બે હજાર અઢારના રોજ કરવામાં આવી છે, જે અંગેના પત્રની નકલ અમોને આપી છે, જે દર્શકો સ્ક્રીન ઉપર જોઈ શકે છે. એસટી તંત્ર દ્વારા આજ નિગમના જનરલ મેનેજર પ્રજાપતિ દ્વારા મહિનાઓ સુધી અકસ્માતથી ઈજા મૃત્યુ પામેલ અરજદારોના અકસ્માતના વળતર અંગે કેસો મૂકી રાખીને ગરીબ લાચાર જનતાને હેરાનગતિ કરેલ તથા તંત્રને લાખો રૂપિયાનું નુકસાન કરાવ્યું છે. તે હકીકત રેકોર્ડ ઉપર હોવા છતાં કોઈ પગલાઓ આજ દિવસ સુધી તે અધિકારી સામે ભર્યા નથી, જે અંગેની પણ ફરિયાદ તકેદારી આયોગમાં થઈ છે. અકસ્માત વળતરના કેસોમાં કરવામાં આવતી અનિયમિતતાઓ અંગેની વિજિલન્સ ખાતા દ્વારા પણ કરવામાં આવેલ તપાસોમાં જે વ્યક્તિઓ જવાબદાર ઠરેલ છે તેવી વ્યક્તિઓ સામે ઉદાહરણરૂપ કોઈ પગલાઓ ભર્યા નથી અને તેઓની કોઈ બદલીઓ પણ કરવામાં આવી નથી. જ્યારે જે કર્મચારીઓ સામે કોઈ ફરિયાદ નથી તેવા પ્રમાણે કર્મચારીઓની બદલીઓ કરાઈ છે, તે જ આ તંત્રની નીતિ દર્શાવે છે. કાયદા અધિકારી તરીકે કામ કરતા સુથાર તે હોદ્દાની યોગ્યતા ધરાવતા નહીં હોવાના કારણે પેનલ વકીલ માટેની યોગ્ય નીતિ સરકારના ધોરણે બનાવી શકેલ નથી. તે અંગેની નિયુક્તિ નહીં થવાના કારણે લેબર IT કેસોમાં નિગમના હિતોને નુકસાન થયું છે. એસટી ડેપો ખાતે કોઈ કંડક્ટર કે ડ્રાઈવરને અન્ય કક્ષાની કામગીરી આપીને પ્રવાસી જનતાને સેવા આપવાનો કોઈ અધિકારી કાર્ય કરે તો તેવા અધિકારી સામે પગલાં ભરવામાં આવે છે અને અન્ય કક્ષાની કામગીરી નહીં સોંપવા માટે હુકમો થાય છે. તો પછી આ સુથારને ડેપો મેનેજર કક્ષાની કામગીરીના બદલે શા માટે સિનિયોરિટીનો ભંગ કરીને યોગ્યતા ના હોય તેવી ઉચ્ચ કક્ષાની કામગીરી સોંપવામાં આવી છે? આ અંગે પણ એસટીના કર્મચારીઓમાં શંકા કુશંકાઓ સેવાઈ રહી છે. એસટી તંત્રમાં ભ્રષ્ટાચારની બદીને રોકવા માટે ભારતીય મજદૂર સંઘના અગ્રણી શ્રી વાચાણી, Gujarat શ્રમિક સંગઠનના દુધાત્રા તથા ઓફિસર એસોસિએશન દ્વારા કરવામાં આવેલ રજૂઆતોને સરકારે ગંભીરતાથી વિચારવામાં લેવાની જરૂરિયાત છે.